બનાસકાંઠાના કાંકરેજ તાલુકામાં એક સી.ડી.પી.ઓ. કાર્યકરો પાસેથી ઉઘરાણું કરતા હોવાની અરજી થતાં થરાદથી સી.ડી.પી.ઓ. કાશ્મીરા ઠાકરે તપાસ હાથ ધરી. પ્રાપ્ત વિગતો અનુસાર બનાસકાંઠા જિલ્લામાં ચાલતી આંગણવાડી કેન્દ્રો પર લાલિયાવાડી બાબતે ઘણી વખત ચર્ચાઓ ચાલી રહી હતી, જેમાં હવે કાંકરેજ તાલુકાના એક સી.ડી.પી.ઓ. મેડમ દ્વારા આંગણવાડી કાર્યકરો પાસેથી દર મહિને ઉઘરાણું કરવામાં આવતું હોવાની લેખિત રજૂઆત કરવામાં આવતા ભારે ફફડાટ ફેલાયો છે. કાંકરેજ તાલુકા પંચાયત કચેરી ખાતે આંગણવાડી કાર્યકરો અને રેખાબેન જોષી સી.ડી.પી.ઓ. ઓફિસ પર દોડી આવ્યા હતા અને અરજી બાબતે તપાસ બંધ બારણે કરવામાં આવતા અનેક પ્રકારના તર્ક વિતર્કો જોવા મળ્યા હતા. ત્યારે હવે થરાદના તપાસ અધિકારી તરીકે કાશ્મીરા ઠાકરને મીડિયા દ્વારા અરજી બાબતે પૂછવામાં આવતા તેઓએ જણાવ્યું હતું કે હું અરજી બાબતે હાલમાં કંઈ જ કહી શકું નહીં, પરંતુ બંધ બારણે બેઠક કરીને કેવા પ્રકારની તપાસ ચાલી રહી છે કે પછી કંઈક અલગ રીતે રંધાઈ રહ્યું હોય એવું લાગતું હતું. કાંકરેજ શિહોરી અહેવાલ ઓમપુરી ગોસ્વામી બનાસકાંઠા સાથે ઇન્દ્રસિંહ વાઘેલા ઉત્તર ગુજરાત.
એક મિનિટ હો બેન, તમે એવી કઈ રીતની તમે તપાસ કરો છો? તમે બંધ બારણે બેઠક કરો છો, શું તમે છુપાવવા માગો છો?
કોઈ કશું છુપાવવા માંગતું નથી. તમે બધા અંદર ધસી આવો, તમારે બધાની હાજરીમાં તપાસ થાય નહીં.
અંદર
પણ સર, કલેક્ટર સાહેબ એમના મિટિંગ નહીં કરતા બંધ બારણે.
ના, પણ પણ મીટિંગ મીટિંગ કરતી જ નથી.
તમે એ તમે કેવી પોસ્ટ તમારે, એવી કઈ પોસ્ટ તમારી? મિટિંગ નહીં, તમે તપાસની વાત તમે ક્યાં ના પાડી?
હું મીટિંગ કરતી જ નથી. તારું કામ છે તો તમારે પણ અને ઓફિસનું કામ છે તો ના, પણ મીડિયા હોય તો એ તપાસની વાત છે, બંધ બારણાની વાત નથી, તપાસની વાત છે.
તો મીડિયા છે ને, આપણને ક્યાં ના પાડી? તમે એમને તમે બંધ બારણે તમે તપાસ કરો છો. આ તો બંધ બારણે વાત છે, બંધ કરવા બારણે બે બેને
અને હું જાહેરમાં
કઈ કઈ બાબતમાં આપ તપાસ કરી રહ્યા છો અને હકીકત શું છે?
બોલાવો છો.
પછી કહીશ.